જય હિન્દ. સાંદીપની વાલ્મીકી વેદવ્યાસ અત્રિ વશિષ્ઠ વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ મહેસાણા વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ, ધોરણ નવ, વિષય વિજ્ઞાન, તારીખ બાર ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર છે. કુલ એંસી છે, ત્રણ કલાક સમય છે મિત્રો. તો મિત્રો, જે જિલ્લાઓની અંદર ધોરણ નવની અંદર વિજ્ઞાન વિષય મિત્રો પેપર બાકી હોય, કારણ કે અલગ અલગ વિષયોની અંદર, અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે, તો આજે મિત્રો તમારી સમક્ષ આપણે વિભાગ એની અંદર મિત્રો આપણે જે આ છે વિજ્ઞાન પેપર મૂકવાનો પ્રયત્ન કરીએ મહેસાણા જિલ્લાનું. તો વિભાગ એમાં જો મિત્રો પ્રશ્ન તમારી સમક્ષ મૂકીએ છીએ, તમે વીડિયો જોતા રહેજો, વીડિયો પોસ્ટ કરીને સ્ક્રીનશોટ પણ લેતા રહેજો. પ્રશ્ન તમારી સમક્ષ આપણે જોઈ મૂકેલા છે. જુઓ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. પચીસ અંશ સીનું કેલ્વિન માપક ક્રમમાં રૂપાંતર થાય છે તો કેટલું ખાલી જગ્યા થાય છે? તો ચાર ઓપ્શન જવાબ તમારે આપવાના હતા. નીચેના પૈકી જેલ મિત્રો કયું છે? ચાર ઓપ્શન છે: ઘી, વાદળી, દૂધ અને માખણ. છ કેજી દળના પદાર્થનું ચંદ્ર પર દળ ખાલી જગ્યા થાય છે. એક કિલો, છત્રીસ કિલો, છ કિલો કે એક ચશ્માઉટ કિલો. દસ કિલોગ્રામ પદાર્થ પર પાંચ એન બળ લગાડતા પદાર્થ કેટલા પ્રવેગથી ગતિ કરશે? તો અહીંયા મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે, તમે જોઈ શકો છો. જવાબ પર મિત્રો એના પછી તમારે ખરા ખોટો જણાવતા, જો ખરા ખોટા પર તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ કે લોખંડને કાટ લાગવો એ રાસાયણિક ફેરફાર છે. કપૂર ઉદ્ધવપાતી પદાર્થ નથી. વનસ્પતિ કોષમાં જીવરસ જીવન દ્રવ્ય છે. બાજરી મકાઈ રવિ પાક છે. જે સાચા હોય તમારે સાચા અને ખોટા ખોટા જણાવવા હતા. ત્યારબાદ ખાલી જગ્યા પૂરવાની હતી. સોડિયમ તત્વની સંજ્ઞા ખાલી જગ્યા છે. કોષમાં કોષ કેન્દ્રનું સંશોધન કરનાર વૈજ્ઞાનિક ખાલી જગ્યા હતા. ચામાચીડિયું ખાલી જગ્યા પ્રકારના ધ્વનિ તરંગો ઉત્પન્ન કરી શકે છે અને એક સ્થિતિ ઉર્જાનું સૂત્ર ખાલી જગ્યા છે. તો એના પર તમારે જવાબ આપવાના હતા. ત્યારબાદ એક વાક્યમાં ઉત્તર હતા કે થર્મોમીટરમાં વપરાય ધાતુ કઈ છે? એસ દ્વારા નિર્દેશિત નિર્દેશિત તત્વ કયું છે? પદાર્થના વેગનો એસઆઈ એકમ જણાવવાનું હતું અને પાવરની વ્યાખ્યા આપવાની હતી. એના પછી મિત્રો આપણે વિભાગ બીમાં જોઈએ તો પ્રશ્નના ટૂંકમાં જવાબ આપવાના પ્રત્યેકના બે ગુણ છે. બસો ત્રાણું કે કે અને ચારસો સિત્તેર કે ને સેલ્સિયસ માપક્રમમાં ફેરવવાના હતા. સમાંગ અને મિશ્ર સમાંગ અને મિશ્રણ સમાંગ મિશ્રણ અને વિસ વિષમાંગ મિશ્રણ તફાવત આપવાનો હતો અથવા તો દ્રાવણના ગુણધર્મ જણાવતા હતા. ન્યુટ્રન વિશે માહિતી આપવાની હતી. કણાભ સૂત્ર શક્તિ ઘર તરીકે ઓળખાય છે, કારણ આપવાનું હતું અથવા તો વનસ્પતિ કોષની નામ નિર્દેશનવાળી આકૃતિ જણાવવાની હતી. દળ અને વજનનો તફાવત લખવાનો હતો. લંબગત તરંગની નામ નિર્દેશન સાથે આકૃતિ દોરવાની હતી. સિંચાઈ માટેના વિવિધ સ્ત્રોતોની માહિતી આપવાની હતી. એના પછી આપણે જોઈએ કે પાકની ફેરબદલી સમજાવવાની હતી. પદાર્થનું જડતા એટલે શું સમજાવવાનું હતું અથવા તો પાંચ કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થમાં દસ એમએસ દસ ભાગ્યા એસ ટુ પ્રવેગ ઉત્પન્ન કરવા કેટલા બળની જરૂર પડે છે તે શોધવાનું હતું. ત્યારબાદ મિત્રો વિસ્તૃતિ પોતાની કાર અચળ પ્રવેગથી પાંચ સેકન્ડમાં દસ કિલોમીટર મીટર પર સેકન્ડ નો વર્ગથી વધારો વેગમાં વધારો કરે છે તો તેનો વેગ શોધવાનો હતો. ત્યાં મિત્રો તમારી સમક્ષ વિભાગ સી છે, તો એના પ્રશ્ન તમારી સમક્ષ જો અહીં આપણે મૂકીએ છીએ, તમે સ્ક્રીનશોટ લઈ લેજો, બરોબર છે? તમારી સમક્ષ બધા પ્રશ્નો છે સત્યાવીસથી ચોત્રીસ સુધી તમારી સમક્ષ મૂકેલા છે, તો એને તમે સ્ક્રીનશોટ લઈ લેજો. જોઈએ પ્રશ્ન આપણે આગળના. વિભાગ ડી પણ મૂકીએ છીએ આ રીતે, તો એના પણ તમે સ્ક્રીનશોટ લઈ લો અને એના પછી તમે પરીક્ષાની તૈયારી કરી શકો છો. જોઈએ આપણે પ્રશ્ન આગળ. બરોબર છે મિત્રો, અહીંયા આપણે પેપર પૂરું થઈ જાય છે. જો તમને <clears throat> video ગમ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study Education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.